હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો આપણે વાડીએ આવી એટલે નહીંના તો પરબાર આજ પાણી ચાલુ કર્યું એટલે મૈંડી ફૂલઝાડની સારવાર કરવા એટલે કે પાવા માંડી છે. જો નહીંના ફૂલઝાડ પાઈ દીધા,
પાઈ દીધા હો. હવે આજ તો પાવાની મજા આવે, નળી હોય ને એટલે.
હવે એટલે રેગ્યુલર થઈ જાય, કારણ કે હવે <laughs> જઈ પાવા જોઈએ તો અહીંયા ડોયલું નહીં ભરવી પડે.
મોટર બંધ નહીં રે હવે. હા, આ મજા આવે છે આમાં, ગમે એટલું ભલે ને પીધે જ રાખે. ખામણું ચલો સલીન વયું જાય એટલું. ને ઓલા ફૂલ ઝાડ તો પાઈ દીધા છે, પણ એમાં તો એટલું બધું પાણી ન જોઈ.
હા
મને તો પાણી હોય ને એટલે આપને એમ થાય પાયા જ રાખી જ આમ નળી, મજા આવે. અહીંયા બધે ગલકા ને ઘીસોડા ને વેલા છે, એમાંય જવા દઉં પાણી. હમણાં વરસાદ નથી થયો એટલે બધાયને જરૂર હોય ને.
હા, એ ભાઈ,
અહીંયા આપણે વાલની સ્પેશિયલ જગ્યા જ છે, વર્ષો વર્ષ વાલ અહીંયા જ વાવવાના નક્કી જ હોય.
હા
અને કારના ઢગલા ઉપર વયા જાય. હવે આ ફૂલની ઉપાધિ નથી, ગમે એવો તડકો આવે ને તોય.
હવે એને ધરાવ થઈ ગયો.
એટલે હે ને આપણે આમ બાજુની જગ્યાએ પલાળી દઈએ ને તો એને બધેથી આમ એસી જેવું થઈ જાય વાતાવરણ, એટલે ઠંડી ઠંડી હવા જાય રાખે. આમ તો મરસી આપણે પાવાનું ચાલુ છે એટલે એને ત્યાંથી ઠંડી જ હવા આવશે, પણ તોય આપણે પાણી હોય પછી કેવું ઉપાધિ હોય.
હા, માતાની દયા થઈ ગયા, ખૂટે એમ નથી.
હવે ન ખૂટે. હા, નાવું તમને તો ઉડાડું.
ના ના ના, ફૂલને નવરાવ દે.
હે, એટલી ગરમી હોય ને આવી રીતના પાણી જોવા મળે એટલે મજા જ આવે.
9 વાગે ને ત્યાં તો ભાદરવાનો તડકો એવો તપી જાય.
ત્યારે એમ થાય 9 ભાદરવાના 9 વાગે ને ત્યારે એમ થાય બપોરના 12 વાગ્યા, એવો તડકો હોય.
હા, એવો તડકો હોય.
પછી લૂ ન હોય એટલે કામ કરી શકીએ આપણે.
હા,
હવે કઈ ફૂલઝાડ પાઈ દીધા એટલે કામ થઈ ગયું એવું લાગે છે તમને?
આપણે અત્યારે કામ તો વાવેતર કરવાનું છે અને વાવેતરમાં છે આપણે ચોરી અને મગ વાવવાના. એટલે જે આપણે મરચી વાળું ખાલી કર્યું છે એમાં એ વાવવાના છે. તો કંઈ બહુ વાર લાગે એમ હે નહીં, થાય એમ તો એક જ કલાક છે, પણ વાવી આવી.
હાલો આવી આવી 1 કલાક એમ તો થઈ જાય ને પછી નિરાશ થઈ જાય કે હવે કામ થઈ ગયું.
હા,
ગાયું નીણ પૂરો કરી નાખ્યો કે હજી બાકી છે?
તું હે ને મગ ને સોરીને બધું ભેગું કરીને જા, દાંતોને પોગાય તો હમણાં ગાયે ગા મકાઈ બધ ભરીને નાખીને આવ્યો હમણાં.
હા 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 હા, હાલો હાલો, એ કામ કરી નાખો.
હાલ.
પેલા ગાયું ને હાચવવાની, પછી કામે ચડવાનું.
હા, ના ના, હમણાં નાખ તો
નકર આપણે જો કામે ચડી જાય ને તો પાછી અમે બે ત્રણ કલાક વહી જાય. પાછું જવાનું છે આપણે ઉપરના શેઢે ને અહીંયા ને અહીંયા હોય તો પાછા આવતા હોય વાડીએ પાણી પીવાના, અને ત્યાં તો પાછા આવી નહીં જલ્દી.
10 વાગી જાય પછી આવીને તઈ ખબર પડે કે હજી બાકી.
હા, એ ધંધો કરાવી દે કે નીંદ નાખીને જ જવાય, એટલે ઉપાધિ જ નહીં.
જો અત્યારે આપણે ચાલુ કરી દીધું છે કપાસમાં દવા છાંટવાનું. એટલે આપણે કપાસમાં કઈ દવા છાંટી? તો કે મરચીમાં છાંટી છે જી, એ જ સેમ કપાસમાં છાંટી છે. જે આપણે ફિપ્રોનિલ 40% અને ઇમિડાક્લોરિપાઇડ WG. એટલે એનાથી પોપટી, ધોરી માઇક, થીપ, કથીરી, મિલીબગ એટલે કે રસ ચૂસતી દરેક જીવાત એનાથી કંટ્રોલ આવી જાય છે. અને બીજા નંબરમાં તો કે આપણે ઉપરથી જે સોલ્યુબલ ખાતર આપી છીએ, એટલે કે 0-52-34, એટલે 0-52-34 એટલે 52% ફોસ્ફરસ અને 34% પોટાશ. આનાથી આપણે ફૂલની સંખ્યા વધે અને ફૂલ ખરી જાય પછી ફળની સંખ્યા વધે અને ફળ એકદમ મોટા અને ભરાવદાર અને ક્વોલિટીવાળા થાય, એટલે કે સારો કપાસ થાય આપણે. એના માટે આપણે ખાતરનો એ ઉપયોગ કર્યો 0-52-34. બાકી તો ફિપ્રોનિલ ને ઇમિડાક્લોરિપાઇડ એ દવા આપણે બધી હોહરવી કાઢી દીધી, મરચીમાં ઈ, કપાસમાં ઈ, કારણ કે કપાસમાં હા, જો અત્યારે કોઈ પ્રશ્ન હોય કપાસમાં તો એ પોપટીનો પ્રશ્ન છે કે જે આપણે આ પાન છે અને સેજ એની કોર જો આ પીરાઈશ પગ કકડી ગઈ છે, એટલે પીરાઈશની હિસાબે આપણે પોપટીની હિસાબે કે પોપટી હોય એટલે એકદમ કપાસ કુકડે આમ, એટલે પોપટી હોય એટલે એની હિસાબે આપણે જે ઇમિડાક્લોરિપાઇડ સ્પેશિયલ પોપટીનું જ આવે.
30 વીઘામાં ઈ જ દવા આવશે ને.
આપણે પહેલાં કોન્ફિડોર કરીને છાંટતા કે પોપટી હોય એટલે કોન્ફિડોર છાંટતા, અને કોન્ફિડોરમાં ઇમિડાક્લોરિપાઇડ જ આવતું. એટલે આપણે જે આ છાંટ્યું હોય દવા એ લેસન્ટા છે અત્યારે, લેસન્ટામાં ઇમિડાક્લોરિપાઇડ અને ફિપ્રોનિલ આવે છે. એટલે આપણે કપાસમાં છાંટી દેવું એટલે પોપટી, છીપ, કથીરી જે કાંઈ મિલીબગ જે કાંઈ છે બધું સાફ
મિલીબાગ તો નથી દેખાતું.
છે નહીં. અત્યારે તો મેન પ્રશ્ન તો પોપટીનો જ છે. જો આપણે ભાઈને દવા છાંટવા કીધા છે એટલે એ મીંડા હે ધીમે ધીમે દવા મારવા, કારણ કે
દવા આમે નિરાતે જ છાંટવાની હોય. ઉતાવળ આપણે જે દવા છાંટવા વાળા વ્યક્તિને કીધું હોય ને એને કહેવાય ભાઈ ઉતાવળ કરતા નહીં, કારણ કે આપણે દવા ફેલ જાય એવું કામનું.
એકદમ ઉતામળ કરીને. હા, અને આપણે કપાસમાં જે દેખાય છે ઝીણો ઝીણું પીરું દેખાય છે, પીરી જીવાય, એટલે એ કે પીરો ગરો કહેવાય.
હા દેખાય,
એટલે સેજ નોર્મલ ગરાનો એટેક નોર્મલ કહેવાય, કારણ કે લાગે જ નથી પણ અમુક અમુક છે પાનમાં.
અમુક અમુક પાન.
એટલે પીરો ગરો આપણે કારો આવે, પીરો આવે, ટપકિયો આવે, ઘણી જાતના ગરા હોય એમાં. પછી આપણે આમાં ટૂંકા પડી ખેતીમાં એટલા ગરાને કેટલી જાત હોય આપને ખબર નથી.
હા એ તો આવે ને.
એટલે પીરો ગરો કહેવાય એને. એટલે એ આપણે જે અત્યારે ફિપ્રોનિલ ઇમિડાક્લોરિપાઇડ છાંટી છે ને એનાથી એ કંટ્રોલ આવી જાય હોય 100%, કારણ કે એનાથી ફિપ્રોનિલથી આવે, ઇમિડાથી નહીં ફિપ્રોનિલથી કંટ્રોલ આવે.
જો અત્યારે આપણે ચાલુ કરી દીધું મગ વાવવાનું, અને આપણે મગ લેવા હી જાગનાથના નંદની બોલ્ડ, એટલે વાઢિયા મગ આવે, એટલે આપણે એક આયરે પાકી જાય, નોખો નોખા વીણવાનો પ્રશ્ન ન રહે. કારણ કે અત્યારે આપણે આ લગભગ 2 મહિનામાં તો પાકીને કમ્પ્લીટ થઈ જતા છે, અને 2 મહિનામાં પાકીને કમ્પ્લીટ થઈ જાય એ જ આપણે જરૂર હતી એનું.
આપણે એવું જ વાવેતર કરવું તું, નકર આમાં ડુંગળી વાવી હકત, કારા તલ વાવી હકત, કોઈ પણ વસ્તુ વાવી હકત.
હા,
પણ મેઇન પ્રશ્ન હતો કે આપણે મરસા ઉતરે ને તો આપણે જગ્યા ખાલી જોઈશ.
એટલે 2 મહિના પછી આપણે મરચાં હોય 100% ઉતરશે, એટલે જગ્યા ખાલી જોઈ તો આપણે કુદરતે ખાલી કરી દીધું છે. તો આપણે કીધું પાછું એ રીતનું આયોજન કરી કે મગ આપણે પાકી જાય એટલે પાછું આમાં મરચીની હુકવણી થઈ જાય, કારણ કે મરચીના ઉપલા ભાગમાં છે એટલે વીણી વીણીને પરબાર ઉપર જ આવતું રહ્યા.
હા, મરચા અહીંયા ને અહીંયા હુકવાઈ જાય તો આટલી જગ્યાએ તો થાહે નહીં પણ.
હા, એ તો આઈ હુકવવા માટે જ છે.
હા
જે મગફળી આપણે છે એ મગફળીમાં કંઈ વાવેતર નથી કરવાનું, કારણ કે મરચી જ આપણે એટલી છે 19 વીઘાની, એટલે 19 વીઘાની મરચીના મરચા સંભાળવા ઓછામાં ઓછી 5 વીઘા 6 વીઘા જમીન જોઈ.
હા, તલી આપણે એટલે જ વાવીશ, નકર કઈ તલી વાવવાની જરૂર નહોતી.
હા
એટલે આપણે અત્યારે વાવેતર કર્યું છે ચાલુ મગ અને ચોરી, કારણ કે અત્યારે કઠોળ વાવીને એ કઠોળ આપણે ખબર છે થાય જ.
હા, અત્યારે હવે છે ને વરસાદમાં બગડવાની બીક ન રહે.
હવે આમાં કાંઈ ઉપાધિ હોય નહીં, એટલે થોડીક ચોરી તો વવાઈ ગઈ છે, હવે મગનું વાવેતર બાકી રહ્યું છે ને આમાં થોડીક મહેનત વધશે.
હા
પણ જો ખેતી કરતા હોય તો મહેનત તો કરવી જ પડે, એમાં તો હાલે જ નહીં કાંઈ આમ ને આમ આટો ફરીને વહી જાય કામ થઈ જાય એવું આપણે નથી.
હા,
ખુરશીએ બેઠા બેઠા આપણે તો આમાં મહેનત કરવી પડે છે આવા તડકાની. એટલે આપણે પારો આખો ફોરાઈ જાય છે, પછી બધાય પારા સડાવવા જોઈએ. પણ અત્યારે વાવેતર કરી નાખીએ, એટલું ખેતર પડ્યું રે એ શું કામનું.
કઈ વાંધો નહીં.
એટલે આપણી ગાડી જો આમ આમ ધીમે ધીમે હાલે રાખે,
આ મગનું વાવેતર હે ને
નિરાતે જ કરવું પડે. અને આમાં કઈ ઓયણી એટલા હાટું ફિટ કરવાની હોય નહીં, પણ હાથ દાતાનું સારું કામ.
એમ એક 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 હે ને દાણો નાખ્યા રાખવાનો, એટલે વાવેતર વાંધો ન આવે.
હા હા, વાવેતર તો સારું જ થાય ને,
ઓટોમેટિકનું ગણે એક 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 દાણો નાખવાનો.
ઓટોમેટિક ઓયણી જેવું કામ છે આમ.
હા,
કાંઈ વાર ન લાગે એટલી જગ્યા.
એ ગમે એ કામે વર્ગીને એટલે થઈ જાય, ભલે વાર લાગવું એ તો પછીનો પ્રશ્ન છે.
ના ના, તમને એમ થાય ને હિંમત રાખો ને કે આમાં વાર ન લાગે, એટલે વાર લાગે જ ને.
હા
એમાં કાલ મરસીના ઠોરિયા ઊભા હતા ને બે દી પછી મગ ઉગી જાય.
હા,
આપણે સર્વે ચાલુ છે પણ આપણે સર્વે કરાવવો નથી.
આપણે કઈ સર્વે આમાં જરૂર નથી, કારણ કે કુદરતે જે સર્વે કર્યો ને એ બરોબર, આપણો સર્વે સારો થયો છે.
કર્યો હોય ઈ બરોબર જ હોય. હા,
તો પછી આપણે સરકાર પાસે આ ખોટી આશા રાખી એનો કઈ મતલબ નહીં.
મતલબ નહીં, કે આપણા ગામમાં સર્વે ચાલુ જ છે, જેને નુકસાની થઈ છે એને સરકાર હું સહાય દે એ નથી ખબર, પણ દે એ ફાઇનલ છે.
હા હા
તમે મુઠ્ઠી ભરો ને તો મારે ઊભું પડે, નકર પછી ખાલું રે.
હા, એ વાત સાચી.
એટલે આ કઈ આપણે હાથે હાંકતા હોય એટલે તમે એમ કે ઊભી રહી જાય એટલે હું ઊભી રહી જાઉં,
આમાં મુઠ્ઠી ભરીને એટલે ઊભું રહેવું જ પડે, કારણ કે આપણે એટલા બધા ટેલેન્ટ નથી વાવવામાં.
રહેવું પડે, નકર ટેલેન્ટ નથી ને આટલા બધા મગય વાવણિયામાં ન હોય કે તમે પરવારી મુઠ્ઠી ભરી શકો.
અડધો કિલ્લામાં તો આ પૂરું કરવાની વાત છે.
વાવેતર થઈ જાય. હા, અડધો કિલો સોરી ને અડધો કિલો મગનું વાવેતર કર્યું છે. તો 2-3 વર્ષ ત્યાં કઠોળ થતું નથી એટલે બધાને લગભગ એમ જ હશે, દેવાનો પ્રશ્ન તો થતો જ નહીં હોય.
હા, એ તો વરસાદ જ એવા થાય તો શું કરો તમે આમાં?
ના, અત્યારે આમાં હવે વરસાદ નડે જ નહીં.
હવે આમાં નો નડે, આ તો ચોમાસું જે વાવતા એમાં એ પ્રશ્ન હતો એમ.
હા, એટલે આમાં હવે ઉપાધિ નથી, એટલે બરોબર હાલે હે ને દાંતો.
હો બરોબર.
હજી તો આવી રીતના આપણે ખાતર વાવવાનું છે આખી મરસીનું. આ દાંતા જ ખેંચવાનું કામ. આપણે મગનું વાવેતર તો કર લઈ, વાવેતર કરવામાં કઈ વાંધો નહીં, પણ થોડું વાવેતર કરીને એટલે આપણે આ કામ વધે. એટલે માણસને 10 વીઘાના મગ વાવવા હારા, પણ આ વીઘા એકના વાવવા આકરા.
કારણ કે થોડા વાવેતરે કામ વધી જાય, કારણ કે આપણે જે મગનું વાવેતર કર્યું એ પારે પારે કર્યું, જે મરચી આપણે સુકાઈ ગઈ હતી એમાં, એટલે પારા તો વિખાણા જ હોય.
હા,
એટલે હવે પારા વિખાણા તે હમાઈ કરવા પડે, કારણ કે આપણે પાણી પાવું હોય.
અને મેન પ્રશ્ન તો પાછા તાત્કાલિક જ હમા કરવા પડે. આપણે પાછળ મરસીમાં પાણી ચાલુ કરી દેવાનું છે.
હા, અને ઓમય તાત્કાલિક પાણી પાવું એટલે હમાઈ કરવા પડે. અને અત્યારે જે હમા થઈ જાય ને એટલે મગ પછી નીકળે તો વાંધો ન આવે. પછી મગ તો એવી વસ્તુ છે કે બે દીમાં તો કોટા કાઢી જાય, બાયણે મંડે દેખાવા, એટલે પછી હાલે નહીં.
કોટા કાઢી છે. હા, અને આજ તો અમારે દેવાંશી પપ્પાને જો કે કામ બધે એકલા તો કોઈ પણ વ્યક્તિ પહોંચી ન શકે, કામનું તો મેન તો આયોજન કરવાનું હોય. એટલે આજ તો એક હારે કેટલાય કામ હાલે છે. જો આપણે કપાસમાં દવા ચાલુ છે, ઓલી મરસીમાં પાણી ચાલુ છે, એ મરસીમાં નીંદવાનું ચાલુ છે, અમે અહીંયા મગનું વાવેતર કરી છે બેય. એટલે હાલો વાવેતર આપણે થઈ ગયું.
થઈ ગયું. હા,
આપણે વાવેતર થઈ ગયું અને નાનજી બાપાને આપણી ઘરની મરસીમાં પાણી ચાલુ કરાવ્યું છે. અને હવે આપણે કામ એક આ સહેલું બાકી છે, આ પારાનું સેટિંગ કરવાનું, એ તો આપણે જ કરવાનું છે હવે.
અને મેન વસ્તુ તો એ છે કે આપણે પારા કરી દીધા એટલે હવે થોડાક રહ્યા છે, કઈ બહુ રહ્યા નથી. અને વાહે નાનજી બાપાએ પાણી ચાલુ કરી દીધું.
એટલે તો કઉ છું એક હારે કેટલા કામ હાલે છે એમ આયોજનથી એમ.
હા, અને નાનજી બાપા મોહકાઈ હમા કરતા જાય છે અને પાણી વારતા જાય છે. એટલે આપણે મોહકા હમા નથી કર્યા, આપણે ખાલી મોહકા પાવડા હું કરવા પડે.
હા
એ નાનજી બાપા કે હું વાહ હોય કરતા હોય છે. અને આપણે ટાઈમ મળશે થોડાક આપણે કરી નાખશું.
હા, એટલે પારા બંધ થઈ જાય ને પછી થાય કામ એમ.
હા,
એટલે એક હારે ઘણા કામ ચાલુ જ છે એમ.
અને હજી કદાચ કોઈક એમ કહે કે દવા છાંટવી તો હું એમ કહે હાલો મંડો છાંટવા.
આ મરસી આપણે બાકી જ છે, માણસ મરી ગયો તો આમાંય સટી નાખે.
પણ હવે એવું છે કે આજે પાણી હાલે છે એટલે આજ તો દવા નહીં છાંટી, પણ કાલનો દી વહી જાય ને એટલે જમીન એકદમ કડક છે.
કાલ બપોર પાસે હાલશે આપણા ખેતરમાં તો.
એટલે કાલ નો હાલે કઈ નહીં, પણ પરમ દી સવારમાં નહીં ના બે વરખશું તે 6-6 પંપ આવશે, 12 પંપ દવા જોઈશે, કઈ લાંબુ જોતું નથી.
હા, કાંઈ ના વાર લાગે.
એટલે કઈ
સવારમાં ચાલુ કરીને એટલે 10:30 થાય ને તો દવા સટાઈ જાય.
તો સટાઈ જાય.
હવે એમાં ખોટો હું માણસ કેવો, એ નિરાંતે બે માણસ હથવારે દવા છાંટી તો આવે મજા.
હા, કામનું કામ નીકળી જાય અને દવાઈ છટાઈ જાય, બે કામ.
હા હા, એક આ કામ મને બહુ મેન હતું, કારણ કે કઠોળ વાવવામાં હે ને આ દેવાંશી પપ્પાને કાંઈ એવો શોખ ન હોય, એને વાવવું ન હોય, અને આપને કઠોળનો શોખ હોય કે કઠોળ વાવી તો ખાવા થાય એમ.
હા, અને હું વાવવાનું નહોતો, આ તો નૈના ને બહુ હતું કે વાવી દે એટલે, બાકી નકર આપણે કઈ વાવવું નહોતું. આ ભેગા ભેગું એમને પીધા રાખત અને એના કરતા સારું થયું, વવાઈ ગયું તો બે કામ થઈ ગયું.
જો આપણે રોજ વાડી આવી ખેતી કરી તો ખોટે ખોટી વીઘો એક જગ્યા પડી રહેવી તો વીઘા એકમાં તો આપણે આમાં મહિનો દીનું આપણી રોજ થઈ જાય રોજનું, તો પછી
હા, એ વાત સાચી. એટલામાં ઘરના ખાવાના જ મગ થઈ જ જાય ને.
વધી જાય. પણ આપણે તો વેચવાનું એટલે આપણે ખાવાના જ કહેવાના,
હા
એટલામાં કઈ વેચવાનું આમ લાલચ રાખીને કઈ વાવવાના ન હોય.
હા,
બરોબર થાય છે ને પારો માર પાવડીથી?
કઈ કઈ ન ઘટે. પાવડી અમુક ને મજા આવે, આ તો પાવડો તો પછી ફરજિયાત છે, પાવડી હું જ મજા આવે.
મને ખબર, પણ પાવડી હું દેવાની નથી.
કારણ કે આમ ગાળો લાંબો હોય ને હેલે અને ઊભા ઊભા એમને સઈડે જાય પારો.
હા, હારો હાર કામ થાય છે ને તમારી
હા, કામ આરો રહ્યો, એમાં કઈ ઘટે નહીં.
તો બસ. આપણે કામે ચડી એટલે કામ કરતા કાંઈ વાર લાગે નહીં. 1.5 કલાકમાં તો આપણે બધાય પારા બાંધીને તૈયાર કરી દીધા.
બે જણા હતા ને.
એ તો બે જણા તો હોવો જોઈએ ને, નકર તો થોડું થાય એમ કામ, નકર અડધો ટક થાય. એટલે જે આપણે વાવેતર કર્યું એ બધાય પારા એકદમ તૈયાર થઈ ગયા. હવે ભલે પાણી આવે આમાં.
કુવાની મોટર ચાલુ થઈ ગઈ છે અને મોટર છે આપણા 7.5ની, એટલે પાણી ફાસ્ટ કાઢે ને દારની મોટર આપણે ઓલી મરસીમાં ચાલુ છે ને કુવાની અહીંયા ઉપરની મરચીમાં ચાલુ છે. પાણી વારે છે આપણે નાનજી બાપા. એટલે આપણે એટલે આટલી મરસી તો આપણી પી ગઈ છે. તો ધોરીએ ને ધોરીએ પાણી જાય છે ને નાકા વરાતા જાય છે. તો કે નાકા વારતા હોય એને ખબર હોય, મને તો હાવ હેલા લાગે છે કે વરાતા જાય છે.
જમીન એકદમ થઈ ગઈ છે ને ટકો. એ નાનજી બાપા વારે છે એને ખબર હવે, પણ પાણી ઉકલે સારું. નાનજી બાપા એમ કહે છે કે જાય છે ગાયે ઘા પાણી, કારણ કે જમીન એકદમ ટકો થઈ ગઈ છે, પાંચ લેવાઈ ગઈ છે, એટલે એને જેટલું જરૂરિયાત છે ને એટલું પાણી મળી જાય છે એમ.
ના, એ તો પાણી તો મરચીને તો પૂરું જ મળે ને, પારા રીજી જાય ને તો ઉકલે સારું એમ.
હા હા, એટલે એને પાણીનો ખોટો બગાડ ન થાય, અને ઓલું પાણી વધારે પીએ તો એનો કઈ મતલબ નહીં, જરૂરિયાત પ્રમાણે એને મળે એમ.
હવે આપણે આ રાઉન્ડ લેવાનો જ હતો. પાણી, દવા ને ખાતરનો હજી બાકી છે ને આપણી મરચીમાં દવાનો બાકી છે. એટલે આખો રાઉન્ડ લઈ લે ને એટલે મરચી આપણી એકદમ સરસ થઈ જાય.
કાંઈ ઘટશે નહીં. તો આમ થોડીક આમ કલરમાં નથી આવી ગઈ?
આવી ગઈ, આવી ગઈ.
હે
પારા બંધાણા પછી સારી દેખાય છે.
હા,
અને આ ખેતર આપણું થોડુંક ઓલા ખેતરથી નબળું છે, એટલે થોડીક મરચી નબળી રહે, પણ કાંઈ વાંધો નહીં, અત્યારે સે હારી એટલું સારું.
નબળું છે એનું કારણ છે કે આપણે જે આ જમીન છે ને એ જમીન આપણે રેવલ કરેલી છે, એટલે અહીંથી આપણે 300 ફેરા ધૂળ કાઢીને એ બધી ધૂળ આ બાજુ નીચાણવાળા ભાગમાં નાખેલી, એટલે જ્યાં ધૂળ નીકળી ગઈ, હા, એટલે એમાં થોડુંક ફેર પડે.
હા હા, એટલે ખેંચાઈ ગયેલ ખેતર હોય એટલે ફેર પડે ને.
ભલે દેશી ખાતર ભર્યું હતું આપણે, આ સાઈલ નહીં પણ આગલા વર્ષે 2 વર્ષ મોર, પણ તોય છતાં એ જમીન નબળી તો નબળી જ, અને હાચવેલી જમીન હોય તો ફેર પડે. એટલે
ઓલિયું મરચીમાં આપણે કઈ ઘટે જ નહીં, ભાગમાં દીધી છે એમાં.
હા, એટલે થોડીક નોર્મલ ફેર રહે, બહુ એટલો બધો નહીં રહે કાંઈ, પણ તેમ છતાંય ફેર ઈ ફેર એમ.
આપણે આ પેલા ખેતરની મરચીમાં આપણે દારની મોટર ચાલુ કરી દીધી છે. અત્યારે તો દારનું પાણી સીધે સીધું હાલે જ, ઉનાળે ન હાલે, એટલે અત્યારે તો આપણે બે મોટર ચાલુ રહે. ને હવે પાછું પાણી હાલે છે, ન્યા દેવાનસિંહ પપ્પાને તો આટો મારવા જવો જ પડે. ચાલુ કરાવી દીધી હોય પણ પાછું આ નિરીક્ષણ કરવા જવું પડે.
કેમ પણ પી જાય તો એનો કલર કેમ માંડ્યો ને ફરવા, હે જેમ પરબર એનો કલર આમ
એમ ફરી જ જાય ને. અમે આ મરચીનો તો કલર સારો છે, આમ સેજે નહીં નથી
સવારે આવશે ને, સવાર થાહે ને તો આમ આમ ખાઈ દેશે, ખબર પડી જાય કે આમાં ફેરફાર છે.
તો કપૂરિયા કાઢશે વધશે, એટલે પાણી જડી ગયું છે.
હા,
એટલી મરચી તો પૂરી થઈ જાય.
લગભગ પી જાય અને કદાચ રીએ તો 2-3 વીઘા કદાચ રીએ, બાકી લગભગ પી જાય.
પણ ન્યા આપણે કઈ એવું લંઘાતું નથી ને એવી કઈ જલ્દી નથી.
હા, પણ એટલે માણસો જ વધી ગયા છે, દવાઈ છાંટે છે, પાણી હાલે,
માણસો વૈધા નથી, પણ કામ એવું છે કે એક એક વ્યક્તિ કરી શકે એવું કામ છે.
કામ બધાને સોંપી દીધું છે.
હા
અને છોકરાઓને આજ મજા આવે કારણ કે વરાપ ફૂલ છે અને પ્રકૃતિની આનંદ લેવો એ છોકરાઓને મજા આવે, કારણ કે લીલવણી હોય ને બધું એ ક્યાંક ખડ હોય ને ક્યાંક હોય એટલે ઉકલે છોકરાઓને, કારણ કે હા
હા, એને હારે દાંતેડિયું લઈ લીધી છે મરચી માટામાં. હા, નહીં હાર લઈ લઈને ચાલુ કરી દીધું. એટલે એ તો ચાર માણસો નીંદે છે, મને તો એમ થયું એક જ નીંદે છે, તા તો ચાર છે મા દીકરી.
પછી એમાં એવું છે કે માં શેઠે પોગે ને ત્યાં ક્યાંક ક્યાંક રહી ગયું હોય એટલે એ હાલે, જાજુ હોય ને તો એમાં ન હાલે.
હા, એવું તો ન ખબર પડે.
એટલે છોકરાને મજા આવે એટલે ટાઢા પોરે એને રમતની રમત થાય અને પ્રકૃતિનો આનંદ લે બે ભેગું.
હમ. હા.